અને ઓવરઓલ સેક્ટર સ્પેસિફિક પણ જોઈએ તો એક IT સાથે શરૂઆત કરીશું ગૌરાંગજી. ગઈકાલના સેશનમાં જે રીતે આપણે અને તમે પણ મેન્શન કર્યું કે જે ગેપ અપ ઓપનિંગ આવ્યું હતું માર્કેટમાં, પછી વોલેટાલિટી, ફરી ઘટાડો અને ઓવરઓલ એક મજબૂત ક્લોઝિંગ જોવા મળ્યું હતું, પરંતુ જે આઈટીમાં આપણને એક કોન્ટ્રીબ્યુશન નિફ્ટી IT ઇન્ડેક્સમાં જોવા મળ્યું હતું, કંપનીઓ પર આપણને જોવા મળ્યું હતું, અવારનવાર આ સેક્ટરને લઈ અને જ્યારે રિપોર્ટ્સ પણ નેગેટિવ હતા, તમે હંમેશા એક પોઝિટિવ વ્યૂ લોંગર ટર્મ માટે એક આપ્યો છે. કઈ રીતે સલાહ આપશો અહીંયાથી large cap, mid cap I T કંપનીઓ પર?
તો ક્ષેત્ર અને કંપનીની ટિપ્પણી કરું એની પહેલા એક ડિસ્ક્લોઝર આપી દઉં છું ચાંદની, કે જે બી રોકાણ લાયક રણનીતિ આજે આપણા કાર્યક્રમમાં હું રાખીશ છે અમારી રિસર્ચ ટીમની તરફથી ભલામણ છે. આમાં અમારી કંપની જીઓજીત અથવા મારું કોઈ વ્યક્તિગત રોકાણ નથી, કોઈ જાતનો વિત્તીય લાભ પણ અમને નથી મળતો અને કોઈ જાતનો કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ પણ નથી. પણ આ સ્તર પર ભલામણ અમારા ક્લાયન્ટને કરીએ છીએ તો શક્ય છે એમનું રોકાણ હોય. તો IT પર બી મારા ખ્યાલથી બીજી એપ્રિલ એ જ્યારે શરૂઆત થયેલી ટેરિફની ઘોષણાઓની, અને ત્યારે મેં એક ટિપ્પણી બી કરેલી એ પશ્ચાત કે ઘણા બધા લોકોએ IT ક્ષેત્ર પર મરણોપરાંત લેખ લખી લીધો છે અને ઘણા બધા ભલામણ કરી રહ્યા છે કે દૂર રહો. પણ અમારી વિચારધારા થોડી ઘણી વિપરીત હતી અને અમને લાગતું હતું કે તકલીફ છે એમાં કોઈ બેમત નથી, પહેલા ત્રૈમાસિકના પરિણામ થોડા નબળા આવ્યા એમાં બી કોઈ બેમત નથી. શું આ પહેલા ત્રૈમાસિકના પરિણામ ખરાબ આવ્યા એ બીજા ત્રૈમાસિકમાં કદાચ અસર કરી શકે છે અમુક કંપનીમાં? શક્ય છે. પણ અમારું એવી વિચારધારા છે કે દોઢ વર્ષની જો તમારી સમયસીમા હોય અને જે મૂલ્યાંકન પર IT ક્ષેત્રના શેર્સ મળી રહ્યા છે ઘણા આકર્ષક છે. વ્યાજ દરોમાં કાપણી યુએસ ફેડ દ્વારા પોવેલ સાહેબ જે ચેરમેન છે એમને દ્વારા ઘોષણા થઈ છે, પચીસ બેસિસ પોઈન્ટની કાપણી કરી છે અને એમને એ બી ટિપ્પણી ટિપ્પણી કરી છે કે ડિસેમ્બર બે હજાર પચીસ સુધી કદાચ બે હજુ વ્યાજ દરોમાં કાપણી કરે એવી શક્યતા એમને લાગે છે. હવે વ્યાજ દરોમાં કાપણી થાય ચાંદની તો સ્વાભાવિક છે ત્યાં આગળ ખર્ચ કરવાની તાકાત વધી જાય, ડિસ્ક્રિશનરી સ્પેન્ડ વધી જાય, જે ચિંતા હતી. અને અર્થવ્યવસ્થા ધીરે ધીરે વળી પાછી સારી સપાટી પર આવી રહી છે એવી ટિપ્પણી બી પોવેલ સાહેબે અમેરિકાની અર્થવ્યવસ્થા પર કરેલી. તો આ બધા સમીકરણ તમને એ જ દર્શાવે છે કે ક્યાંક ને ક્યાંક ભારત ભારતીય IT કંપનીને જે થોડી ઘણું જોખમ હતું, મંદીની ચપેટમાં અમેરિકા આવી જશે, વિકાસ દર ધીમી થઈ જશે, ખર્ચો કરવાના બંધ કરી દેશે, એ હવે દૂર થઈ ગયા છે. દિગ્ગજ મિડ કેપ અને લાર્જ સ્મોલ કેપ આ ત્રણેય ક્ષેત્રમાં, આ ત્રણેય ભાગ જે છે IT ક્ષેત્રની કંપનીઓ એમાં ખરીદારીની ભલામણ છે. ટીસીએસ, એચસીએલ ટેક લાર્જ કેપમાં, કોફોર્જ અને એલએન્ડટી ટેકનોલોજીસ મિડ કેપમાં, સાયન્ટ લિમિટેડ અને કેપીઆઈટી ટેક આ સ્મોલ કેપમાં. પણ સમયસીમા જેમ મેં કીધું ચાંદની, દોઢ વર્ષથી વધારે નહીં રાખે.
તો એક લોંગ ટર્મ માટે દોઢ વર્ષ આસપાસનો એક view large cap, mid cap, small cap I T કંપનીઓ પર વ્યૂ પોઝિટિવ છે. સીડબ્લ્યુએના રાકેશ.